આપણું એઆઈ છે ને, એક તો છે આપણી ગુજરાતી ભાષામાં એકદમ સહજ રીતે જવાબ આપે, તમને લાગે જ ના કે કોઈ એની ભાષા આપણા કરતાં પણ બેટર જણાય એવું કરવું.
આ જે એપ છે એ ગુજરાતીમાં છે.
મુખ્ય અમારો ફોકસ છે કે પ્રાદેશિક ભાષાઓમાં એઆઈને ઢાળવું. તો એક તો આપણી ગુજરાતી ભાષા, બીજું કે આપણે જે શિક્ષણ ભણી રહ્યા છે, જે અભ્યાસક્રમ છે, જે કરિક્યુલમ સાથે ભણી રહ્યા છે એની પર ઢાળેલું છે. એટલે તમારે જાણે ધોરણ 10માં તમારે જાણે સામાજિક વિજ્ઞાનમાં જઈને તમારે જાણે આ ચેપ્ટરમાં ગઈ અને એઆઈને ઓલરેડી એ વખતે બધું તમારા ચેપ્ટરનો આઈડિયા આવી ગયો છે. એટલે તમારે કશું કહેવાનું, તમે ખાલી સિમ્પલી કહી શકો કે મને આ ચેપ્ટરમાં આ ટોપિક છે, મારે થોડો છે ને એને ક્લાસમાં નાટક ભજવવું છે, નાટક જબરજસ્ત રસપ્રદ હોય એવું બનાવી આપો.
ઓહ,
બસ એ 10 સેકન્ડમાં સરસ બનાવી આપે, તમે સીધું જઈને યુઝ કરો, બીજું કશું નથી કરવાનું.
અરે વાહ! ગીજુભાઈ બધેકા એવું કહેતા ખેતેશ કે વાર્તાના સ્વરૂપમાં જો ભણાવવામાં આવે તો વિદ્યાર્થીઓને વધારે મજા આવે છે.
યસ,
એમનું તો દીવા સ્વપ્ન નામનું આખું પુસ્તક જ છે.
બિલકુલ.
તો ગીજુભાઈ બધેકા એઆઈ સ્વરૂપમાં આપણને મળી ગયા.
સમજો કે એકદમ બાળકને એમ રોમાંચ કરી શકે એવી વાર્તાઓ કેટલા શિક્ષકો બનાવી શકે? બહુ રે, કારણ કે એ ગજબની ક્રિયાત્મકતાનો વિષય છે, સર્જનાત્મકતાનો વિષય.
ક્રિએટિવિટી જોઈએ એમાં તો, અને એ બધા પાસે ન પણ હોય.
હા, એક ડિજિટલ ના પણ અને કોઈ વાંધો નહીં, ભલે ના હોય.
હા,
આજે હરેક શિક્ષકને આવું હથિયાર છે. જાણે એડ્યુટેડ એપ પર આપણું જે છે, જ્યાં ચેપ્ટર એઆઈ કરીને એક સ્પેશિયલ મોડ્યુલ આના માટે છે. વાર્તા છે, નાટકો છે, એવા તમને એવું લાગે અમે ગુજરાતી ભાષા છે તો એમાં અલંકાર આવે છે અને છંદ આવે છે, બંનેની સામસામી ડિબેટ થાય કે કોણ વધારે મહાન છે, કોના દ્વારા ભાષા વધારે, એવું બનાવી નાખ તો એ એટલી સરસ બનાવી, તમને હસવાનું થાય.
વાહ,
તમને એવું થાય કે યાર આવી રીતે કરવામાં આવે તો છોકરાને આ જે અલંકાર ભારે લાગે છે તો છંદથી દૂર ભાગે છે, યાર એને તો મજા આવી જાય.
બહુ સરસ વાત છે.
યસ, એ પેલું કરે છે.
એક બાજુ અલંકાર દલીલો કરે છે કે મારું મહત્વ બહુ છે હું, ત્યારે છંદ કહે છે કે ભાઈ ઠીક છે, છંદ ને કારણે જ કવિતા બને છે.
હા હા, યસ, બને છે. યસ,
તો પેલો અલંકાર એવું કહે કે ભાઈ મારા બધી કવિતાઓમાંથી અલંકારો બાદ કરજો, કશું નહીં બચે.
બસ સાહેબ, સિમિલર. અને છેલ્લે બંને ભેગા થાય છે કે ના યાર ખરેખર તો આપણા અને તમે આખો સંવાદ કોઈ વિદ્યાર્થી વાંચે તો શિક્ષક એને ભજવે તો લાઈક સંવાદના અને એની રોમાંચમાં તમને ઇનડાયરેક્ટલી એના બધા પાસાઓ ખબર પડી જાય કે ઓ આ અલંકાર છે.
બંનેની જરૂર છે. બહુ સરસ આ તો.
આ એક નાનો યુઝ કેસ છે. હવે વિચારો, દરેક શિક્ષકના હાથમાં છે આવું.
પણ શિક્ષકો આ બધું કરી રહ્યા છે તમારી મદદથી?
યસ સાહેબ, ઘણા બધા. લાઈક આજે એવું છે કે નિયરલી 7થી 8 હજાર શિક્ષકો રેગ્યુલરલી આ બાબત યુઝ કરી રહ્યા છે. અને અત્યારે સેમ એટલી જ એનાથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ, વિદ્યાર્થી તરફી આના પાસાઓ તમે ગણી શકો.